પેટની તકલીફ, ગેસની તકલીફ અને એસિડિટીની પ્રોબ્લેમ રહેતી હોય એના માટે આજે આપણે સ્પેશિયલ મુખવાસ બનાવ્યો છે. ઠંડી ચાલી રહી છે એટલે કફની પણ તકલીફ હોય છે, તો આ બધા માટે અકસીર એવો આજનો આપણો મુખવાસ બનાવ્યો છે. તો ફટાફટ આપણે રેસીપી સ્ટાર્ટ કરી દઈશું. સો ગ્રામ વરિયાળી છે, પચાસથી સાઠ ગ્રામ જેટલા સુવા છે, ત્રીસ ગ્રામ અળસીના બી છે, પચાસ ગ્રામ તલ છે, અડધી ચમચી હળદર છે અને સ્વાદ પ્રમાણે મીઠું છે. મીઠું થોડુંક ચડિયાતું લેવાનું છે, કેમ કે મુખવાસ છે તો એમાં મીઠું થોડુંક વ્યવસ્થિત હશે તો જ મુખવાસનો ટેસ્ટ લાગશે. તો ફ્રેન્ડ્સ, આટલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આપણે મુખવાસ બનાવવાનો છે. જે નોર્મલ આપણે મુખવાસ બનાવતા હોઈએ છીએ એના કરતાં થોડાક ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં આગળ પાછળ થાય છે. અત્યારે ઠંડી ચાલી રહી છે એટલે આપણે અળસીના બી એડ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, હવે મુખવાસની તૈયારી કરી લઈએ. તો જે વરિયાળી છે સો ગ્રામ એ આપણે એડ કરી દઈશું બાઉલમાં. આ સુવાદાણા છે એ લઈ લીધા છે, તલ છે, અળસીના બી છે. આની અંદર તમે સમજો ડિલિવરીવાળા લેડીઝ માટે બનાવતા હોય તો થોડુંક ખોપરાનું છીણ એડ કરી દેવાનું. તો આપણે આમાં ખોપરાનું છીણ એડ નથી કર્યું, બાકી ખોપરાનું છીણ એડ કરી દો તો ડિલિવરીવાળી લેડીઝ માટે ફાયદાકારક હોય છે. અને હવે આ અડધી ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે જે મીઠું છે એ એડ કરી દીધું છે. આમાં થોડોક અજમો નાખવો હોય તો પણ અજમો પણ નખાય છે. જેને ગેસની તકલીફ રહેતી હોય એના માટે અજમો ખૂબ જ ફાયદાકારક છે. અમારા ઘરમાં છોકરાઓ અજમાવાળી વસ્તુ ખાતા નથી એટલે મેં અજમો સ્કીપ કર્યો છે. બાકી તમે આની અંદર અજમો નાખો તો ગેસ માટે અકસીર છે. તો હવે આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ છે એને આપણે પહેલાં વ્યવસ્થિત હલાવી લઈએ અને એના પછી આપણે લગભગ અડધોથી પોણો ગ્લાસ પાણી એડ કરશું. વરિયાળી અને બધી વસ્તુ વ્યવસ્થિત પલળી જાય એટલું તો પાણી આપણે એડ કરવાનું જ છે, કેમ કે જે મીઠું છે એ બધી વરિયાળીમાં અને બીજા બધા ઇન્ગ્રીડિયન્ટ્સમાં અંદર ભળી જવું જોઈએ. એટલે ડૂબાડૂબ પાણી અંદર આપણા એડ કર્યું છે. ડૂબાડૂબ કરતાં થોડું ઘણું ઓછું છે, વધારે નથી ઓછું. અને આને વ્યવસ્થિત આપણે હલાવી લેશું એટલે મીઠું અને હળદર એકદમ પરફેક્ટલી ભળી જાય બધે. અને આ જે એક્સ્ટ્રા પાણી છે એ બધું વરિયાળીમાં ચૂસાઈ જશે. આને આપણે અડધો કલાક સુધી એમ જ રહેવા દેશું. એના પછી આપણે એને તડકે સૂકવવાની છે. તડકો આવતો હોય તો ઠીક છે, ન આવતો હોય તો પંખા નીચે ઓછામાં ઓછા બેથી ત્રણ કલાક સૂકવો તો પાણી એબ્ઝોર્બ થઈ જાય છે. અને આમે આપણે એને શેકવાની જ હોય છે એટલે વધારે ટેન્શનની જરૂરત નથી.
તો આપણે આને એકદમ વ્યવસ્થિત હલાવી અને લગભગ એકાદ કલાક માટે આમ જ રહેવા દેશું, એટલે મીઠું અને હળદર બધે વ્યવસ્થિત ભળી જાય. તો અડધો કલાકથી એક કલાક માટે આપણે ઢાંકીને મૂકી દઈશું આને. તો પોણો કલાક જેટલો સમય થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો, પાણી લગભગ બધું જ એબ્ઝોર્બ થઈ ગયું છે, થોડું ઘણું પાણી છે. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી અને જરા સૂકવી દેશું. તડકે સૂકવશું તો બી ચાલશે, ઘરમાં સૂકવશું તો પણ ચાલશે. તડકે સૂકવતા હોય તો થોડોક ઓછો સમય લાગી જાય છે, બાકી ઘરમાં પંખા નીચે સૂકવશું તો થોડુંક પાણી ઉડતા સમય લાગી જશે. તો આપણે આજે પ્લેટ લીધી છે ક્લીન કરી અને એની અંદર જ આપણે આ પાણી નિતારી અને મુખવાસ સૂકવી દઈશું. તો આપણે બધા જ મુખવાસનો સામાન બહાર કાઢી લીધું છે. પાણી તમે જોઈ શકો છો, ફક્ત એકાદ ચમચી જેટલું પાણી બચ્યું છે. હવે આને વ્યવસ્થિત સ્પ્રેડ કરી અને તડકો અત્યારે આવે છે તો તડકે સૂકવી દઈશું. લગભગ બે કલાક તડકે સૂકવશું તો પાણી બધું જ એબ્ઝોર્બ થઈ જશે, એટલે આપણને શેકતા વધારે સમય નહીં લાગે. એટલે આને થોડુંક ફેલાવી અને તડકે સૂકવી દઈએ. અત્યારે બપોરનો સમય છે એટલે તડકો સખત છે, તો તડકે સૂકવી દીધું છે. એકથી બે કલાકમાં તો ટોટલી પાણી બધું એબ્ઝોર્બ થઈ જશે. તો આમાંથી પંચોતેર ટકા જેટલું પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે અને હવે આ શેકાવા માટે એકદમ રેડી છે. તો આપણે એને કઢાઈમાં શેકી લેશું પહેલાં. તો ફ્રેન્ડ્સ, કઢાઈમાં આપણે આ બધું લઈ લઈશું. ગેસ એકદમ જ સ્લો રાખવાનો છે, ફાસ્ટ નથી રાખવાનો. ફાસ્ટ એ ફાસ્ટ રાખશું તો તલ પહેલાં બળી જશે નીચે, એટલે સ્લો આંચ પર જ આ મુખવાસ આપણે બનાવવાનો છે. અને હવે આને કન્ટિન્યુ હલાવવાનું છે. તો સ્લો આંચ પર આ મુખવાસને બનતા ઓછામાં ઓછા વીસથી પચીસ મિનિટનો સમય લાગી જાય છે. મુખવાસમાં જ્યાં સુધી મોઇશ્ચર હોય છે ત્યાં સુધી બધાય દાણા ચોટેલા રહે છે. તલ છે, અળસીના બી છે, સુવા છે, વરિયાળી છે, બધું એકબીજા સાથે ચોટેલું રહે છે. પણ જેવું એમાંથી મોઇશ્ચર ઉડવાનું ચાલુ થશે એવી રીતના જ બધા દાણા છૂટા પડી જશે. કઢાઈ પણ ચોટેલી રહે છે પહેલાં, બાકી જ્યારે મોઇશ્ચર ઉડે છે ત્યારે કઢાઈ પણ એકદમ છોડી દે છે મુખવાસ.
તો તલ એડ કર્યા હોય તો મુખવાસ એકદમ તળિયેથી સ્લો આંચથી હલાવ્યા કરવાનું, બાકી તલ સૌથી હલકા હોય છે તો એ તળિયે બેસી જાય છે. અળસીના બી આપણે જ્યારે આમાં એડ કરીએ છીએ તો શરદીની જેને તકલીફ હોય છે એના માટે ખૂબ જ ફાયદો કરે છે. બાકી જે સુવા નાખ્યા છે, સુવા તો ગેસ માટે ફાયદાકારક છે. વરિયાળી જેને એસિડિટીની તકલીફ હોય છે એના માટે ફાયદાકારક છે. તો આપણો મુખવાસ એકદમ શેકાઈને રેડી થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આપણો મુખવાસ શેકાઈને એકદમ રેડી થઈ ગયો છે. જ્યારે મુખવાસ શેકાઈ જાય છે ત્યારે કોર્નર્સ બધી છોડી દે છે. તો આપણે આ તમે જોઈ શકો છો કેવો અવાજ આવી રહ્યો છે એમાંથી. તો આપણો મુખવાસ એકદમ જ રેડી છે. ગેસની તકલીફ, પેટની તકલીફ, અપચો જેને રહેતો હોય એના માટે આ મુખવાસ એકદમ રામબાણ ઇલાજ છે. તો ફ્રેન્ડ્સ, આ મુખવાસની મારી રેસીપી તમને જો ગમી હોય તો કમેન્ટ કરજો, તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો, લાઇક કરજો, સાથે જ સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવાવાળી મારી બધી જ રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.